કચ્છના ગાંધીધામમાં ટિમ્બરની પાંચ પેઢીઓ પર ડિરેક્ટોરેટ જનરલ ઓફ જીએસટી ઇન્ટેલિજન્સે દરોડા પાડ્યા હતા. સર્ચ દરમિયાન સડત્રીસ કરોડની જીએસટી કરચોરી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. દરોડા દરમિયાન પેઢીઓ દ્વારા રોકડમાં વેચાણ કરીને ટિમ્બર પર લાગતા અઢાર ટકા જીએસટીની ચોરીના પુરાવા મળ્યા હતા. દરોડા દરમિયાન પાંચ પેઢી પાસેથી ડિજિટલ ડેટા જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ગાંધીધામની એમકે timber company, VR wood કેમ private limited, MK timber and traders, Shri Shyam wood, Saraswati wood private limited અને વધુ એક પેઢી પર ડીજીજીઆઈના દરોડા પાડ્યા હતા. આ પેઢીઓ ઇમ્પોર્ટેડ વુડની આયાત કરીને બિલ વગર રોકડમાં વેચાણ કરતા હોવાના ડીજીજીઆઈને ધ્યાનમાં આવ્યું હતું, જેના આધારે ગાંધીધામની પાંચ પેઢીઓ પર સર્ચ અને દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરોડામાં એમકે ટિમ્બર, એમકે ટિમ્બર ટ્રેડર્સ અને વીઆર વુડ કેમ એક જ પરિવારના સભ્યો તેમજ શ્રી શ્યામ વુડ, સરસ્વતી વુડ પ્રાઇવેટ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં સરસ્વતી વુડ પ્રાઇવેટ પેઢીમાંથી મળેલા હિસાબી સાહિત્યના આધારે વધુ એક વુડની પેઢી પર દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીજીજીઆઈને દરોડા દરમિયાન પેઢીઓ પાસેથી રૂપિયા સડત્રીસ કરોડની ટેક્સ ચોરી મળી આવી હતી. આ ઉપરાંત રૂપિયા તેરાળીસ કરોડ રોકડા પેઢીના ઘરમાંથી મળ્યા હતા. પેઢીના સંચાલકોના મોબાઈલ ફોન અને લેપટોપના ડિજિટલ ડેટા નેશનલ ફોરેન્સિક સાયન્સમાં વધુ ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. લતીફ ખલીફા સાથે જયશ્રી મહેતા, Divyang News, ગાંધીધામ, Kutch.